વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવું પામ્બન બ્રિજ ભારતના ઇજનેરો અને કામદારોની મહેનતનું પ્રતીક ગણાવીને તેમની પ્રશંસા કરી. બ્રિટિશ યુગના પામ્બન રેલવે બ્રિજનું સ્થાન લે છે, જે manually operated horizontal opening mechanism ધરાવતું હતું. નવો બ્રિજ ભારતના મુખ્ય ભૂખંડને રામેશ્વરમ દ્વીપ સાથે જોડે છે, જે ચાર ધામ યાત્રાઓમાંનું એક છે. આ નવું પામ્બન બ્રિજ 2.1 કિલોમીટર લાંબુ છે અને તેમાં 72.5 મીટર લાંબી કેન્દ્રીય ભાગ છે, જે 17 મીટર ઊંચાઈએ ઉઠાવી શકાય છે, જેથી જહાજો પસાર થઈ શકે છે. આ ઇલેક્ટ્રોમેકેનિકલ લિફ્ટ મિકેનિઝમ ટ્રેન નિયંત્રણ સિસ્ટમ સાથે સંકલિત છે, જે કાર્યક્ષમ અને સ્વચાલિત કામગીરી સુનિશ્ચિત કરે છે. બ્રિજમાં હાલમાં એકલું ઇલેક્ટ્રિફાઈડ રેલવે ટ્રેક છે અને ભવિષ્યમાં વધતા રેલ ટ્રાફિકને સમર્થન આપવા માટે વધારાના લાઇન માટેની વ્યવસ્થા છે. આ પ્રોજેક્ટને રેલ વિકાસ નિગમ લિમિટેડ દ્વારા 531 કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે. આ બ્રિજ રામેશ્વરમ સાથેના જોડાણને સુધારશે અને ધાર્મિક પ્રવાસનને પ્રોત્સાહન આપશે, તેમજ સ્થાનિક રહેવાસીઓ અને વ્યવસાયો માટે પરિવહન સુવિધાઓમાં સુધારો કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ નવું પામ્બન બ્રિજ ભારતના ઇજનેરો અને કામદારોની મહેનતનું પ્રતીક ગણાવીને તેમની પ્રશંસા કરી છે. તેમણે જણાવ્યું કે હજારો વર્ષ જૂના નગરને 21મી સદીની ઇજનેરી ચમત્કૃતિક દ્વારા જોડવામાં આવ્યો છે, જે ભારતની પ્રગતિનું પ્રતીક છે.
A town that is thousands of years old is being connected by a 21st century engineering wonder. I thank our engineers and workers for their hard work. This bridge is India's first vertical lift railway sea bridge. Big ships will be able to sail under it. Trains will also be able to travel faster on it. I just flag off a new train service and also a ship a short while ago. Once again, I congratulate the people of Tamil Nadu for this project.